હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘરમાં જો કારેલા કોઈ ખાતું ન હોય એ પણ કારેલાનું શાક ખાવા લાગે એવું અને બિલકુલ કડવું ન લાગે એવું નવી રીતે કારેલાનું શાક. આવું કારેલાનું શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય કે ક્યારેય નહીં ખાધું હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા આપણે કારેલા, જેટલા કુમળા કારેલા લેશો એટલા કડવા ઓછા હશે અને એ કારેલા જલ્દીથી થઈ પણ જશે અને એનું શાક છે એ બહુ સારું એવું થશે. તો જો બહુ મોટા કારેલા હોય તો ત્રણથી ચાર કારેલા અને જો નાના મીડિયમ એવા કારેલા હોય તો પાંચ જેટલા કારેલા તમારે લેવાના. કારેલાને સ્કિનનો ભાગ હલકો આપણે કાઢી લઈશું અને પછી એના પાતળા પાતળા આ રીતે સ્લાઇસ કરીશું. બિયાનો ભાગ તમે કાઢી શકો, જો હાર્ડ બિયા હોય તો કાઢી લેવાના, એનું શાક કડવું જ થાય છે. આ કુમળા છે બિયા એટલા માટે કડવું ન લાગે એટલા માટે મેં રાખ્યા છે. આ રીતે હલકી હલકી છાલ ઉતારી લેવાની, બિયા કાઢવાના નથી અને પછી આપણે એના આ રીતે સ્લાઇસ કરી લઈશું. આ રીતે કારેલાના તમે સ્લાઇસ કરી લ્યો એટલે આપણે એને એક બોલમાં લઈ અને હળદર મીઠાવાળા આપણે કારેલાને કરી લઈશું. તો આ રીતે મેં બોલમાં નાખી દીધા અને એમાં આપણે એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. એકદમ સારી રીતે હળદર મીઠાવાળા કારેલા કરી અને પછી આપણે એને ત્રીસ મિનિટ જેવા રેસ્ટ થવા દઈશું. ત્રીસ મિનિટ પછી કારેલા થોડા સોફ્ટ થશે, સાથે કડવું પાણી પણ આ રીતે નીચે ભેગું થશે. હવે કારેલાને કડવું પાણી આ રીતે તમારે એકદમ નીચોવી એક પ્લેટમાં લઈ લેવાનું. તમારે એને બે ત્રણ પાણીથી ધોઈ પણ લેવાના, એટલે જેટલી બને એટલી કારેલામાંથી કડવાશ નીકળી જશે. તો અહીંયા આપણે બિયા અને સ્કીન સાથે શાક બનાવીએ છીએ એટલે તમારે એને એક બે પાણીથી ધોઈ અને પછી તમારે આ રીતે એને એક પેનમાં ઉકળવા માટે મૂકી દેવાના. તો અહીંયા ખાસ કરી હળદર મીઠાવાળા કરી નીચોવી લેવાના અને બે પાણીથી ધોઈ લેવાના, એટલે કડવાશ બને એટલી ઓછી થઈ જશે.
પછી આ રીતે એક પેનમાં આપણે પાણી લઈ અને કારેલાના સ્લાઇસને સાત મિનિટ જેવા બાફીશું. તો છથી સાત મિનિટમાં જો પાતળા તમે બહુ સ્લાઇસ કરશો તો પાંચ મિનિટમાં બફાઈ જશે, પણ આપણે થોડા હલકા મીડિયમ થીક એવા કર્યા છે એટલે એને સાત મિનિટ જેવું બફાતા થશે. ઓવરકુક નથી કરવાના, માત્ર સાત મિનિટ જેવા તમે થવા દેશો તો હલકા આ રીતે કટ થાય. એંશી ટકા જેવા મેં કારેલાને કૂક કર્યા છે. આપણે એને એક ચારણીમાં કાઢી નિતારી દઈશું તો આ રીતે કડવાશ બને એટલી ઓછી થઈ જશે. તો આ રીતે નીચોવી, ધોઈ, પછી બાફી અને નિતારી દેવાના. હવે સાઈડમાં મેં બીજા ગેસ પર એનો વઘાર, તો ગ્રેવી માટેનો વઘાર કરી લીધો હતો. એના માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં છથી સાત લસણની કળીઓ, નાની છે એટલે વધારે લીધી, એક ઇંચ આદુના ટુકડા, ચાર ટેબલ સ્પૂન સૂકા નાળિયેરના પીસીસ, એક લીલું મરચું અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા ઉમેરી દઈશું. મિક્સ કરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે તમારે સાતળી લેવાની છે. તો ત્રણ ચાર મિનિટ જેવું આ રીતે તમે સાતળશો એટલે કોપરું હલકું લાલ થઈ જશે, સૂકા નાળિયેરના પીસીસ અને શીંગ પણ હલકી આ રીતે શેકાઈ જશે, તો એનાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. હલકું આ રીતે લાલ થઈ જાય એટલે બેથી ત્રણ ડુંગળી, નાની હોય તો ત્રણ, મીડિયમ હોય તો બે, મોટી હોય તો પણ તમારે બે ડુંગળી આ રીતે ઉમેરી દેવાની અને એકદમ સારી રીતે ડુંગળીને ચાર પાંચ મિનિટ જેવું થવા દેવાનું. તો પહેલાં બધી સામગ્રીઓને મેં ત્રણેક મિનિટ જેટલી થવા દીધી અને પછી હવે ચારથી પાંચ મિનિટ આ રીતે ડુંગળીને થવા દઈશું. તો કારેલા એક ગેસ પર બફાય એટલે બીજા ગેસ પર તમારી આ ગ્રેવીની તૈયારી થઈ જશે. આ રીતે ડુંગળી એકદમ કેરેમલાઇઝ અને સારી એવી થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી અને હવે આપણે એની ગ્રેવી કરી લઈશું. તો આ સામગ્રીઓની હું મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશ. ત્યાં સુધીમાં આપણે જે કારેલા બાફ્યા એને મેં ચારણીમાં લઈ લીધા હતા. હવે થોડું અમથું તેલ પાછું આપણે ઉમેરી દઈશું અને કારેલાના પીસીસને આપણે આ રીતે તેલમાં એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તો આપણે થોડા બાફીને તમે લેશો અને થોડા રીતે એને સાતળી લેશો તો એક તેલનું કોટિંગ આવશે અને એનાથી ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. મીઠું હવે આપણે ગ્રેવી પ્રમાણે પછી ઉમેરીશું. કારેલામાં ઓલરેડી મેં મીઠું ઉમેર્યું હતું, પછી આપણને લાસ્ટમાં જરૂર લાગે તો મીઠું ઉમેરીશું, પણ જો તમે કારેલા ધોશો તો મીઠું ઓછું થઈ જશે, તો તમને જરૂર લાગે તો અત્યારે પણ થોડું છાંટી શકો. આ રીતે કારેલાને લગભગ મેં ચારથી પાંચ મિનિટ જેવા આ રીતે સાતળી લીધા. ગેસની ફ્લેમ મીડિયમ રાખી સાતળી લેવાના અને આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યાં સુધીમાં ગ્રેવી મેં વાટી લીધી. હવે એ જ પેનમાં આપણે પાછું એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં એક ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, સાથે એક તમાલપત્ર અને એક ટમેટું, તો એની તમે પ્યુરી પણ કરી શકો, પણ મેં ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દીધું. સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને એકદમ સારી રીતે ટમેટાને આપણે આ રીતે સાતળી લઈશું. આ રીતે ટમેટું સતળાઈ જાય એટલે લાલ મરચું બેથી ત્રણ ટીસ્પૂન જેટલું, તો લીલું મરચું પણ ઉમેર્યું છે તો એ રીતે ઉમેરવાનું. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તમે જે પણ ઘરમાં ખાતા હોય એ ગરમ મસાલો તમે ઉમેરી શકો. અને પછી આ રીતે તેલ અલગ થઈ જાય એટલે આપણે શીંગ, ડુંગળી અને કોકોનટ બધું સાતળી અને મેં પેસ્ટ આવી થોડી દરદરી બનાવી હતી એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી તમારે એને ખૂબ જ સારી રીતે સાતળવાની છે. તો આપણે આમ પણ શાકમાં તેલ ઓછું રાખ્યું છે તો પણ ધીમે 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 તેલ રિલીઝ થશે, તો બહુ ઓછું એવું સાઈડમાં તમે જોઈ શકો છો તેલ દેખાવા લાગ્યું. હવે એમાં આપણે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ગ્રેવી પ્રમાણે, અને જો કારેલા ધોયા હોય તો એમાં બિલકુલ રહ્યું નહીં હોય મીઠું, તો એ પ્રમાણે તમારે દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પેસ્ટ તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં સાતળી લીધી. આ પેસ્ટથી જ ટેસ્ટ કારેલાના શાકનો બહુ સારો એવો આવશે. હવે આ રીતે કારેલાના પીસીસ સાતળીને જે રાખ્યા એ આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે એમાં ગરમ પાણી, રસો તમને જોવે એટલું એ રીતે તમારે પાણી ઉમેરવાનું છે. લગભગ દોઢ કપ જેટલું મેં ઉકળતું ગરમ પાણી ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું અને પછી આપણે કારેલાને તો આપણે એંશી ટકા જેવા બાફ્યા, દસેક ટકા જેવા આપણે એને સાતળ્યા અને હવે દસેક ટકા જેવા આપણે એને ગ્રેવીમાં થવા દેશું, એટલે એકદમ સારો એવો ટેસ્ટ કારેલામાં આવી જશે ગ્રેવીનો. તો આ રીતે હવે આપણે એને થવા દઈશું. તો હું ઢાંકી અને પાંચ મિનિટ જેવું કારેલાને ગ્રેવી સાથે થવા દઈશ. તો આ રીતે શાકને મેં પાંચ મિનિટ જેવું થવા દીધું. ઉપર તેલ તમે જોઈ શકો છો અલગ આ રીતે થઈ ગયું. હવે બે કે એક નાનો ટુકડો ગોળનો તમારે ઉમેરી દેવાનો. અમુક ટાઈમે કારેલાની વેરાયટી બહુ કડવી આવતી હોય ત્યારે તમારે ગોળનું પ્રમાણ થોડું વધારે પણ ઉમેરી શકો. અને આ રીતે લીલા ધાણા ઉમેરી દઈશું અને પછી આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું શાક ઉકળીને રેડી થઈ ગયું. અને જો તમને લાગે કે હજી કારેલા થોડા કાચા છે તો પાંચેક મિનિટ જેવું વધારે પણ થવા દઈ શકો. અને આમ પણ ગ્રેવી થોડી થીક થશે. પરાઠા સાથે પરફેક્ટ એવું આવું શાક જોશે. અને જો તમારે રાઈસ સાથે ખાવું હોય તો થોડું પાણી ઉમેરી અને તમે એને પાતળું પણ કરી શકો. આ રીતે પરફેક્ટ ગરમ ગરમ કારેલાના શાકને સર્વ કરો. તો કારેલાનું શાક તો તમે બનાવતા હશો, પણ આ રીતે જો તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો ખાવામાં બિલકુલ કડવું નહીં લાગે અને નવા સ્વાદમાં જો આ રીતે કારેલાનું શાક એકવાર ટ્રાય કરી લેશો તો વારંવાર બનાવશો.
ભાત સાથે કે પરાઠા સાથે તમે એને ગરમા ગરમ ખાસ કરી વરસાદમાં ખાવાની બહુ જ મજા પડશે. તો એકવાર આ રીતે કારેલાના શાકની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી તમને કેવી લાગી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.